હલ હલ સોને કી સડી રૂપે કી મજાર પોકરણ ઘટના રાજા પધારે તેને ઘણી ખમા ઘણી ખમા ઘણી ખમા ઘણી ખમા.
હે મા હો મા, હા તો જપો મારા જડિયા વીરને હને માડી હૈયે વસી જાવ હિંગળા. હા તો જપો મારા જડિયા વીરને હને માડી હૈયે વસી જાવ હિંગળા. હા તો આવી રાખવા લાજો ચોરું તણી માં, તમે મેર રે કરી દો મહારાજ. આ તો આવી રાખવા લાજો ચોરું તણી હો. અરે રે તમે મેર રે કરી દો મહારાજ. હાથ માડી પોકરણ ગઢ નો રાજવી વિનવે રે માં, સન્મુખ આવીને દર્શન આપજો એ મહારાજ, પરાતી રે વેલા આવજો. રે મૈયા પોકરણ ગઢ નો રાજવી વિનવે રે આયલ, સન્મુખ આવીને દર્શન આપજો એ મહારાજ, પરાતી રે વેલા આવજો.
મારા મારગડામાં કોણ આવ્યું છે માં? એ મારા મારગડામાં કોણ આવ્યું છે? મને ધીરે ધીરે એની પાસે જાવા તે, મને ધીરે ધીરે એની પાસે જાવા દે. એ આ તો ખોડલ જગદંબા મારી માવડી રે ભગવતે ભગવતે. એ આ તો ખોડલ જગદંબા મારી માવડી રે, એના ચરણોમાં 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 શીશ નમાવા દે, માના ચરણોમાં શીશ નમાવા દે. દે માડે પોકરણ ગઢનો રાજવી વિનવે રે હો. એ મૈયા પોકરણ ગઢનો રાજવી વિનવે રે, આયલ રક્ષા કરો ને મારા કુળની, એ મા રક્ષા કરો ને મારા કુળની, એ ખોડલ માં રક્ષા કરો ને તોડા કુળની. હે આજે રાજમાં એ જ તારે ખોડલ આય સામારે બેડા. દર્શન દીદાયા પોયા રાજમાં એ જ તારે ખોડિયાર સામારે બેડા. હારે આવો સાવરે એ સોનાનો સૂરજ માર્યો ગયો રે. રે હય માન હર નવમાય સાવરે, એ સૂરજ માર્યો ગયો રે. રે આજે ગઢના કાંગરે રે મોરલા ટહો કાએ કરે. રે કોયલડી કરે છે કિલોલ ગઢના કાંગરે રે મોરલા ટહો કાએ કરે. આજે પરતમ પેલા રે ગરવા ગણેશ ને સામરો. લડી લડી લાગો દાદા તમને પાય પરત પેલા રે ગરવા ગણેશ ને સામરો. આજે પરતમ પેલા રે સરસ્વતી માતાને સામરો. લડી લડી લાગો માવલડી ન પાય પરત પેલા રે સરસ્વતી માતાને સામરો. આજે પરત પેલા રે કુળની ખોડલ ને સામરો. લડી લડી લાગો માવલડે પાય પરતમ પેલા રે કુળની ખોડલ ને સામરો. આજે કેડે રે તારે અંગે રોડ મારે ફેરા. એ હાથમાં જીહોર ને છે તલવાર કેડે રે એક તારે અંગે રોડ તમારે. હારે આવ કય કય એ નગરનો હું તો જોન રાજ વીરે. કિયા હોય મારા નામ કય કય એ નગરનો હું તો જોન રાજ વીરે. એ હારે આવી પોકરણ ગઢ એ નગરનો હું તો જોન રાજ વીરે. એ રાજા અજમલ હોય મારા નામ પોકરણ ગઢ નગરનો હું તો જોન રાજ વીરે. હારે આજ પરદાન એ વિનાની સભા મારી સોની રે લાગે. એ સોના મારા પોકરણ ગઢના રાજપાટ પરદાન એ વિનાની સભા મારી સોની રે લાગે. આજે રાજાના એ બોલાવે પરદાન આવજો રે. રે આવો વીર રાજને દરબાર રાજાન રે એ બોલાવે પરદાન આવજો રે.
આજ રાજન બોલાવે પરદાન આવ્યા રે.
એ આવ્યા રાજને દરબાર મારા બોલાવે પરધાન આવ્યા રે. આજે પરદાન આવીને રાયને શરણે નમે.
અરે જય તો વીરા પ્રધાન.
એના મનો કરે વારંવાર પરદાન આવીને રાયને શરણે નમે. અરે મહારાજ, અત્યારે બોલાવવાનું કારણ?
અરે હા વીરા પ્રધાન, આજ નથી કોઈ તમારો વાંક કે વીરા નથી કોઈ તમારો ગુનો. તમને બોલાવાના તો વીરા આટલા જ કામ પડ્યા છે કે ભગવાને જો મને મનુષ્ય અવતાર આપી અને એક આવી પોકરણગઢની ધીંગ ધરા જવાનો રાજવી બનાવ્યો હોય ને વીરા, તો રાજાનું કર્તવ્ય બને કે પ્રજાની ચાલ અને સંભાળ પોસવી. આ પોકરણગઢની પ્રજા વીરા ડગલે અને પગલે મારી રાહ જોતી હશે, માટે મારા ઘોડીલા સાબદા કરો વીરા. આજે આપણે નગર ચર્ચાઈ જવું છે ભાઈ, નગર ચર્ચાઈ જવું છે.
બહુ સારું મહારાજ.
કે આવા રાજાને પરધાન બને ચાલ્યા રે. એ આવા રાજાને પરધાન બને ચાલ્યા રે. રે કે જાઓ નગરની મોચાય, જાઓ નગરની મોચાર, આવા રાજા આજ રાજાને પરદાન બને ચાલ્યા રે. આવા રાજાને પરદાન બને ચાલ્યા રે.